નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat News યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના વિડીયોમાં હવામાન વિભાગ દ્વારા આગામી 5 દિવસ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે અને આજે કેટલાક જિલ્લામાં ભારે વરસાદની આગાહી કરી છે. તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. તે પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો નીચે લાલ કલરનું સબસ્ક્રાઈબ બટન આપેલું છે, તેને દબાવી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે. આજે ફરી રાજ્યના ઘણા ભાગોમાં વાતાવરણમાં પલટો જોવા મળ્યો છે. અંબાજી, કચ્છ, રાજકોટ, ડાંગ, સુરેન્દ્રનગરમાં ગાજવીજ અને પવન સાથે વરસાદ ખાબક્યો છે. આ સાથે જ આજે સાંજે વરસાદની આગાહીની વાત કરીએ તો 10 વાગ્યા સુધી 19 જિલ્લામાં વરસાદની આગાહી છે. 10 વાગ્યા સુધી 19 જિલ્લામાં વરસાદની આગાહી છે. નર્મદા, ડાંગ, તાપી, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર, કચ્છ, બનાસકાંઠા, મહેસાણા, અમદાવાદ, ગાંધીનગર, અરવલ્લી, ભાવનગર, જૂનાગઢ, અમરેલી, બોટાદ, સુરેન્દ્રનગર અને રાજકોટમાં આગાહી છે. હવામાન વિભાગે જણાવ્યું છે કે રાજ્યમાં આજે અને આવતીકાલે છૂટાછવાયા વિસ્તારોમાં વરસાદ થવાનું પૂર્વાનુમાન છે. આ સાથે હીટવેવની પણ ચેતવણી આપવામાં આવી છે. હવામાન વિભાગના અમદાવાદ કેન્દ્રના મોસમ વૈજ્ઞાનિકની આજની આગાહીમાં જણાવ્યું છે કે એમપીના મધ્ય ભાગમાં સાયક્લોનિક સર્ક્યુલેશન બનેલું છે, જેના કારણે ગુજરાતના અનેક ભાગોમાં વરસાદ પડી રહ્યો છે. આજે અને આવતીકાલે રાજ્યના છૂટાછવાયા વિસ્તારોમાં વરસાદ થવાનું પૂર્વાનુમાન છે, જે પછી સૌરાષ્ટ્ર સહિત ગુજરાતમાં શુષ્ક હવામાન રહેશે. આ સાથે તેમણે આજે બનાસકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, છોટાઉદેપુર, પંચમહાલ, ખેડા, અમદાવાદ અને ગાંધીનગરમાં વરસાદ થવાની આગાહી કરી છે. આજે વરસાદની સાથે કેટલાક વિસ્તારોમાં ગાજવીજની પણ આગાહી કરવામાં આવી છે. આજે પવનની ગતિ 30થી 40 કિમી પ્રતિ કલાકની રહેશે. રામશ્રય યાદવે આવતીકાલના વરસાદ અંગેનું પૂર્વાનુમાન કરવાનું કહેતા જણાવ્યું છે કે 16મી તારીખે એટલે કે આજે અમદાવાદ, ગાંધીનગર અને ખેડામાં વરસાદ પડશે. આવતીકાલ માટે થંડરસ્ટોર્મ કોઈ ચેતવણી નથી. છેલ્લા 3-4 દિવસથી રાજ્યના વાતાવરણમાં પલટો જોવા મળ્યો છે, ત્યારે આજે અંબાજીમાં સતત બીજા દિવસે વરસાદ પડ્યો છે. અહીં વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ પડ્યો છે. અંબાજી પંથકમાં કરા સાથે વરસાદ પડ્યો છે.
જ્યારે લોકો કરા વીણતા નજરે પડ્યા છે. બીજી બાજુ માવઠાના મારથી ખેડૂતો ચિંતિત છે. કમોસમી વરસાદથી કેરીને પણ વ્યાપક નુકસાન થયું છે. બીજી બાજુ સુરેન્દ્રનગર જિલ્લાના વઢવાણમાં કરા સાથે વરસાદ પડ્યો છે. રામપરા, ટીંબા, વાઘેલા, માણોદમાં માવઠું થયું છે. અસહ્ય ગરમી અને ઉકળાટ બાદ માવઠું થયું છે. જો મિત્રો તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે.